નમસ્કાર આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ હું છું આપની સાથે હિતલ ભગત અરવલ્લી જિલ્લાના બાર તાલુકાની રૂપનગર ગ્રામ પંચાયત વિભાજન બાદ તેની પ્રથમ ચૂંટણીમાં જ સમરસ જાહેર થઈ અરવલ્લી જિલ્લાના બાર તાલુકાની રૂપનગર ગ્રામ પંચાયત વિભાજન બાદ તેની પ્રથમ ચૂંટણી આજ સમરસ જાહેર થઈ છે આ પંચાયતમાં ભરતભાઈ પરમાર ને બિનહરીફ સરપંચ તરીકે જાહેર કરવામાં આવ્યા છે નમસ્કાર મારું નામ પરમાત ભરતભાઈ મોનાભાઈ છે હું રૂપનગર તરફ સરપંચની ઉમેદવારી માટે સરપંચના ઉમેદવાર તરીકે મારું નામ સમરસ ગ્રામ પંચાયત તરીકે જાહેર કર્યું છે તે બદલ હું સર્વ દલપતપુરા રૂપનગર ગામના ગ્રામજનો આભાર માનું છું અને ખાસ કરીને આપણા બાયણ માલપુરના ધારાસભ્ય ધવલસિંહ ઝાલા જે તેમના માર્ગદર્શન હેઠળ હું તેમનું માર્ગદર્શન મેળવી નહીં અને તેમના કામ કરેલા અનુભવ અનુભવોને આધારે મેં તેમને માર્ગદર્શન અનુસરીને જે એમને આ વિકાસના કામો માટે જે રજૂઆત કરી તે સર્વ ગામજનો વાત કરી અને સર્વ ગામજનો મને તે માટે નિયુક્ત કરેલ છે તો હું નિષ્ઠાથી કામ કરીશ અને ખાસ કરીને આપણા બાયના ધારાસભ્ય ધવલસિંહ ગાલાનો આભાર માનું છું કે તેમણે અહીં

દસ લાખ રૂપિયા મારી ગ્રાન્ટમાંથી આપવામાં આવશે તેનું એક સુંદર ઉદાહરણ અમારા મારા માદરી વતન મારો વિસ્તાર એમ કેવાય વતન ની પંચાયત રૂપનગર પંચાયત જે હમણાં છૂટી પડી છે અને પંચાયતમાં બધા જ ગામો અને આજુબાજુના ગામો જે પંચાયતમાં આવતા ગામોના તમામ કાર્યકર્તાઓ નાગરિકોએ ભેગા મળીને નક્કી કર્યું કે ભાઈ આપણી ભલે પહેલી પંચાયત પહેલું ઇલેક્શન છે પણ આપણે સમરસતાનું એક ઉદાહરણ પૂરું પાડવું છે એના ભાગરૂપે ભરતભાઈને સર્વાનુમતે નક્કી કરીને એમને સમરસ પંચાયત તરીકે એમની નિયુક્તિ સરપંચ તરીકે કરી છે તેમને હું અભિનંદન આપું છું અને આ પંચાયતના વિકાસના કામ માટે ધારાસભ્ય છું એટલે મારી જવાબદારી આવે છે જે બોલ્યું છું તે પ્રમાણે એ રીતે હું દસ લાખ રૂપિયાની ગ્રાન્ટ હું આ રૂપનગર પંચાયતને ને સમરસ થવાથી સો ટકા હું આપવાનો છું અને આપીશ પણ ખરો ને સિવાય પણ જે પણ જરૂરિયાતની જરૂર પડશે એ તમામ પ્રકારની મદદ આ પંચાયત ને હું કરીશ મહેન્દ્ર પ્રસાદ નેશન પ્લસ ન્યુઝ અરવલ્લી સમાચારો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યુઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઇબ કરો બે લાઈકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર